હાલો, તો આજ છે ને ગાજરનો હલવો બનાવ્યો. હજી તો ચાલુ જ છે. હું ભીંડ દોવા ગઈ હતી ને કાનાને મેં કીધું તું હલાય. મેં દૂધ નાખ્યું ને ખાંડ નાખી આગળ. દૂધ તો વેલેરું નાખ્યું હતું તો બરે ગયું ને ખાંડ નાખીને તે પાણી મૂક્યું કે બરે ને ત્યાં સુધી હલાવવો જોઈએ. આણે મૂક્યો તો દીસ હતાનો. હજી તો આમાં વાર લાગીએ. આજે ફેરે કર્યો ને તો ગાજર સેગા તોય પેલી ફેરે જ કર્યો ના. ઘરના ગાજરનો હે, દેહી ગાજરનો. નકર લાલ ગાજરનો હોય ને તે કલર વાળો થાય લાલ. કાહે ને જરા કઈ ધોરખો દેખાય હે. કણકી થવા માંડી. હવે દૂધ નાખ્યું તું ને એણે.
કલર નાખી દેવાય ને.
હાસી વાત હે. એ કલર વાળો ખાવો હોય તો ઘરનો ખાવો સારો. આ
થોડો કલર જરૂર હતી.
કલર તો રૂપારો લાગે એ, બીજું તો કામ હોય. હજી મારે ઢોરની નાખવાનું હે, ધૂપ દીવા કરવા, ખીચડી ઓરવી. નાણા તો હજી બુડબુડિયા બોલે, બહુ વાર લાગે નો.
કાર નામ થાકે જાય.
આજ કાનાનો વારો સડે ગયો
કુમરા ફેરવે ફેરવે.
હલવામાં.
નવી શીખ થઈ.
ભાવે તું ને વધારે હાટે. કાનાની ગેરી વધારે ભાવે દિશાની, બાપ દીકરાને બેયને. આમણી મા દીકરીને ન ભાવે એટલું.
એક પાકો આવ્યો હવે.
હજી તો એ પાણી આખું ભરીએ તાર થાય. એ તો જો ને પાણી માથે દેખે, ખાંડી મૂક્યું એ.
ખાંડનું પાણી.
ખાંડનું શું લે, તાપ કર, તાપ કર. કામ કરો દિશાનભાઈ ની જોવો. ઓહો હોય, ટ્રેક્ટર ભર્યું હો હાંજી આણીએ અંધારે થઈએ. હા, અટાણે હું તારી ધમાર ગાઢી પાછી નવરાવી હો. હે જોતા હાથું ધૂળ ધૂળ. જો આમાં દિશન થઈ આ રમે, નકર તો વાં દોડાયો થવા આવે. કીને ભાઈ ગયો? હમ બંધ થઈ ગયું? ઓહો, હા. જો તો અમારે હલવો થઈ ગયો તૈયાર. જરાક એક હજી વાર હે, પાણી હજી હે ખાંડનું. જ્યાં કિનારી હે ને દૂધ છોટે ગયું, મલાઈ છે ને સુગંધ બહુ અસલ આવે. કાજુ ને બદામ નાખી દીધા, જાગણી નહોતા નાખવાના.
એ રેડી થઈ.
જરાક એક પાણી છે, ભેગા પાકી જાય છે. પહેલાં હે ને મેં ઘીમાં તરે લીધા હતા, પછી એ વટાણે નાખી દીધા. હા, અમારા દિશાનભાઈને જોઈએ ફોન. હા, આપે હો, આપે. હા.
જરા જરા.
જરા જરા હે. એલસી નાખું
હા, લે હોય.
કે જાયફળ? બે છે, બે નાખું, ડબલ ડોઝ થઈ જાય પાછો.
જાયફળ, એલચી.
જાયફળ નાખીએ, બહુ ગાજરનો હાઈ ન આવે ને અસલનો ઓલે જાયફળનો હા આવે.
જાયફળનું કામ હાલ એ તું પડે કેમ કામ? જાયફળ ને બીજું કાજુ, બદામ.
જાયફળ ને કાજુ બદામ, એટલે કટકો હોય ને હાથમાં પડી જાય, ઉતળે નાખવાની જરૂર છે. હાલો, તો જો જાયફળ નાખી દીધું ને હે ને જરાક એક આણે જે વાર છે, હજી હે ને ભેગો નથી થયો, ભેગો થઈને ત્યાં સુધી હજી રાખવો જોઈએ. આમાં હે ને કણકી કણકી થઈ ગઈ માવાની, ને એ માવાની કણકી મોંમાં આવે ને એટલે બહુ મજા આવે ખાવાની, ફરહો ફરહો લાગે, પેડા જેવો હાવ. હજી આની ભેગી એક વાર બરવા દે, પછી ઉતારેલો. કામ
કઈ નહીં.
કામ લેવા આવી?
ફોન પકડવાનું. ફોન તો
અમારા આરુષિબેન આ બેઠા. જો મારે હલવો થઈ ગયો તૈયાર, કાજુ ને બદામ ને બીજું કામ નાખ્યું, જાયફળ ને તે હલવો થઈ ગયો.
કાજુ બદામ તો મારો ફેવરેટ.
ને આને ને બહુ વાર લાગે, લગભગ દોઢ કલાક થઈ છે, એટલી ઘડી બાયરો સુલે ને સુલે. હજી આ કણકી કણકી દેખાય ને દૂધની હે, એને પેડો થઈ જાય, પેડા જેવી થાબડી પેડા હોય ને એના જેવા.
ખાવાની બહુ મજા આવે. એ આપણે આમાં ઠારે દીધો ને હે ને રોટલીઓ ઘડવ્યું.
આજે અમે હે ને ગાજર હાલતા હતા ને, હું લોહડામાં જતી હતી. પાડી હે ને, મેં મારા બાબાને કીધું, બાબા ભેંસ તો, બાબા ગોશી છે, બાબા ત્યાં આવ્યો હતી.
ગાજર હા ખમણતા હતા ને ભીં તો એટલે પાડી તોડાવી હતી ને ભીંને મેરા મારતી હતી તો એ આરુષી દેખે ગઈ.
બાબા કોથરો મને ખબર ગાથી લેવી હતી, ખબર હે. જે ઓલું આપણે ઉકળ હે ને, નાથી લેવી હતી.
હા, જો હલવો થઈ ગયો તૈયાર. ને હે ને મારે રોટલી ઘડવ્યું ને ખીચડી સડે ગઈ તો ઉતારલા, દૂધનું કરું હજી એવું બધું કરલા. કામ કરો? આમાં દિશાનભાઈ રોટલા ઘડે. આઈ દીકરો બે હથવારો. હે દિશાન, આઈને હથવારો હે. જો એવડી મોટી બનાવી. ખાસી વાત હે. તો તમે તો લુંગી ઓઢી, કોઈની ઢાઢ લાગે. હાથ પડવારી રોટલી.
માં.
હા. દિશાને જેટલું ઠાવકું હોય એ જોઈએ, રૂપારું હોય. જો લાલ હજી તો આવે.
ભાઈ લાલ છે.
એ દિશાન, અહીં જોતા, અહીં ન કરાય. આ મોથે જઈ. તું ભાઈ હે કે ભાઈ હે? ભાઈ. તો રોટલા કઈ ઘડો? હે ભાઈ, રોટલા ઘડે?
આ તો પડે છે.
હા.
કે મારા.